હેલો મિત્રો, હર હર મહાદેવ. તો મિત્રો, કેમ છો? મજામાં હો? મજામાં. મમ્મી, ઘડીક બંધ કરી દો. હા મમ્મી, મારો ઇન્ટ્રો ખરાબ થઈ જાય. તો મિત્રો, કઈ નહીં, મમ્મીનો તો વોશિંગ મશીન ચાલુ રહે. તો ફટાફટ મંદિરે જવાનું છે કરમનાથ મહાદેવ. તો ત્યાં આવીએ છીએ, ત્યાં તમને મળે કે બહુ મારા મમ્મી મશીનનો અવાજ કરે. ચાલો, ત્યાં મળી જાય.
તો આમ જો મિત્રો, કરમનાથ મહાદેવ હું ભોગી ગયો છું અને આજે એમનો ગલી આજુબાજુમાં મતલબમાં નોર્મલી કારખાના હોય ને એ બધું તો હોય છે. ચાલો મિત્રો, પહેલાં ને મંદિરે જઈને મંદિર તમને દેખાડો અને બધા દાદાના દર્શન કરાવું. તો હાલો, કન્ટિન્યુ રાખીને ફટાફટ ત્યાં આવીએ છીએ. ચાલો કન્ટિન્યુ.
તો મિત્રો, આમ જો ઘરે આવી ગયો છું, ત્યાંથી તો કારણ નીકળી ગયા હતા. તો મારી મમ્મી કૃષ્ણ લીલા જોવે છે, તો તમને ડાયરેક્ટ મળો હોરમાં. તો હાલો કન્ટિન્યુ. હેલો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ. તો અહીં સમોસા તળાય છે, રગડો બની ગયો છે, તો ડુંગળી બસ કાપવાનો જ છું. અને મિત્રો, 10 એટલે સોરી 12 વાગી ગયા છે મિત્રો. અને તો ફટાફટ કામ છે ને કન્ટિન્યુ રાખીએ અને કામ કરીને તમને મળો. અને તો હાલો કન્ટિન્યુ રાખીએ. તો મિત્રો, હાંસ પડી ગઈ છે ને આમ જો અત્યારે ઘરે ગઈ છે. તો હાલો મિત્રો, કામ કન્ટિન્યુ રાખીને કામ કરીને તમને મળો સાંજે. તો હાલો કન્ટિન્યુ. તો મિત્રો, આમ જો દુકાને વીયો છું, બાટલા પૂરવાના બાકી છે, પાર્સલ કરવાના બાકી છે અને 2માં 10ની વાર છે. તો મિત્રો, હાલો ફટોફટ કામ કરીને રાખીને કામ કરીને તમને મળો. તો હાલો.
આવી ગયો છે અને અત્યારે બસ અહીંયા દાદા પાસે બેઠો છું અને બસ વિડીયોની એડિટિંગ કરશું. અને આ વિડીયોમાં મિત્રો અમુક અમુક જગ્યાએ અને અમુક અમુક શોર્ટ્સમાં વોઇસ ઓવર કરેલો છે, તો વોઇસ ઓવર વીડિયો કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂરથી કહેજો મિત્રો. હા, અને હમણાંથી વિડીયો નહોતા આવતા એનું કારણ એ છે કે મિત્રો હું આળહોડીનો થઈ ગયો છું. હા, એટલે કેમ કે મિત્રો એનું રીઝન એ છે કે દુકાનનું કામ રહી જાય, પછી અહીંયા ઘરનું કામ રહી જાય, દુકાનનું વાંચવાનું એવું બધું થઈ જાય, તો મિત્રો ટાઈમ તો જવાનો જ છે ને મિત્રો વિડીયો ન શૂટ કરી શકું. તમને તો ખબર છે દુકાનનું કામ હોય એટલે. તો એનું રીઝન એ એક છે ને, અને એક રીઝન એ છે હા આળહોડીનો થઈ ગયો છે, વિડીયો નથી ઉતારી એક તો કામનું કામ છે. તો કાંઈ નહીં મિત્રો, તો હું કોશિશ કરી કે ડેઈલી બ્લોગ બનાવવાનું ચાલુ કરી દઉં. તો મિત્રો સપોર્ટ કરજો અને આવવાનો સપોર્ટ દેખાતા રહેજો. તો મિત્રો ફરીથી યાર મિત્રો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કંઈ વાંધો મિત્રો, ચાલો મળે પછી કાલે નવા બ્લોગમાં. મારી ચેનલમાં નવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે પછી કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. તો હાલો મિત્રો કન્ટિન્યુ, હર હર મહાદેવ.